નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અંબાલાલ પટેલની નવી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે હવામાનમાં પલટો આવવાની સંભાવના વ્યક્ત કરી છે. તેની આગાહી મુજબ ત્રણ એપ્રિલથી પાંચ એપ્રિલ દરમિયાન ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ તેમજ આંટી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી શકે છે, જેના પરિણામે અમુક ભાગોમાં વરસાદી છાંટાની સંભાવના છે. જોકે હાલમાં હવામાન વિભાગે આજે અમુક જિલ્લાઓમાં રાતના સમયે વોર્મ નાઇટની આગાહી કરી છે. દેવા માફી અંગે જાહેરાત. ખેડૂતો માટે પાક વીમા યોજના અને દેવા માફીને લઈને આવ્યા મોટા સમાચાર. જે ખેડૂતોએ વીસ પચીસ એવા વર્ષથી દેવા નથી નથી ભરી શક્યા તેવા ખેડૂતોને નાદાર જાહેર કરવામાં આવશે. જે ખેડૂતો રેગ્યુલર લોન ચૂકવે છે તેવા ખેડૂતોને પણ થોડી રાહત આપવામાં આવશે તેવી માંગ કરવામાં આવી રહી છે. સર, આગામી આવી રહેલ લોકસભા ચૂંટણી પહેલા ખેડૂતોના પાક વીમાના પ્રશ્નનું પણ સમાધાન કરવામાં આવશે તેવો વાયદો આજે ફરીવાર ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. પીએમ કિસાન યોજનામાં મળશે વધારે રૂપિયા. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે. સોળમા હપ્તા પછી સત્તરમા હપ્તાની રાહ જોઈ રહેલા લગભગ નવ કરોડ ખેડૂતોને જલ્દી સારા સમાચાર મળી શકશે. મીડિયામાં ફરતા અહેવાલો અનુસાર મોંઘવારીને જોતા કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો વધારવા પર વિચાર કરી રહી છે. સરકાર ટૂંક સમયમાં કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક છ હજાર રૂપિયાની રકમ વધારી શકે છે. કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિની રકમ પચાસ ટકાનો વધારો કરી શકે છે. ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયા સહાય. સરકારે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના શરૂ કરી છે. તેના હેઠળ દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શનનો લાભ આપવામાં આવે છે, જેમાં જોડાઈને તમે પણ લાભ લઈ શકો છો. સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી યોજના પીએમ શ્રમ યોગી માનધન યોજના છે. આ યોજના શરૂ કરવાનો હેતુ નબળાને આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે. એટલું જ નહીં, સરકાર આ યોજના હેઠળ અરજદારના ખાતામાં વાર્ષિક છત્રીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરે છે. આ યોજના દ્વારા આપવા વધારાને સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શનની સુવિધા મળે છે. કેન્દ્રીય કર્મચારીઓ માટે ખુશખબરી. કેન્દ્ર સરકાર કર્મચારીઓ માટે આજનો દિવસ ખૂબ જ ખાસ છે. કર્મચારીઓના ખર્ચ માર્ચ મહિનાનો પગાર આવવાનો છે. આ પગારમાં કર્મચારીઓને મોંઘવારી ભથ્થું, ડીએ અને મકાન ભથ્થું એટલે કે એચઆરએ પણ મળશે. ખરેખર એકત્રીસ માર્ચ રવિવાર હતો, આ જ કારણે કે પગાર ત્રીસ માર્ચે આવી આશા. જો કે આરબીઆઈએ બેંકોએ એકત્રીસ માર્ચ રવિવાર હોવા છતાં કામ ચાલુ રાખ્યું હતું.
એપ્રિલમાં ચૌદ દિવસ બેંકો રહેશે બંધ. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આરબીઆઈની રજાઓની યાદી અનુસાર વિવિધ રાજ્યોમાં બેંકો એપ્રિલમાં કુલ ચૌદ દિવસ બંધ રહેશે. આ રજાઓમાં જાહેર રજાઓ, પ્રાદેશિક રજાઓ અને બીજા અને ચોથા શનિવાર અને રવિવારની રજાઓનો પણ સમાવેશ થાય છે. રાજ્ય વિશિષ્ટ તહેવારોના કિસ્સામાં બેંકો ફક્ત તે રાજ્યોમાં જ બંધ રહેશે, જ્યારે રામનવમી અને બેરાણી જેવા રાષ્ટ્રીય તહેવારો દરમિયાન દેશભરમાં બેંકો બંધ રહેશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે જણસીની ઢગલા મોઢે આવક થઈ હતી. વહેલી સવારથી જ ખેડૂતો પોતાનો પાક લઈને માર્કેટ યાર્ડમાં પહોંચી ગયા હતા. કપાસની બે હજાર ક્વિન્ટલ આવક થઈ હતી. જ્યારે કપાસના ભાવની વાત કરવામાં આવે તો એક મણનો કપાસનો ભાવ તેરસો પંચોતેરથી લઈને સોળસો ને એંસી રૂપિયા સુધીના મળ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે ખેડૂતોને કપાસના સારા ભાવ મળ્યા હતા, જેથી ખેડૂતો એક જ અલગ ખુશી જોવા મળી હતી. છેલ્લા ઘણા સમયથી ખેડૂતોને પંદરસોની આસપાસ ભાવ મળી રહ્યો હતો, પણ આજે ખેડૂતોને સોળસો ને એંસી રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા. પશુપાલકોના હિતમાં મોટો નિર્ણય. ઉત્તર ગુજરાતની સૌથી મોટી દૂધસાગર ડેરીએ દૂધ ઉત્પાદકોના દૂધના ભાવમાં વધારો કર્યો છે. ડેરીએ દૂધના ભાવમાં પ્રતિ ફેટ કિલો ફેટે દસ રૂપિયા વધાર્યા છે. દૂધના ભાવ પ્રતિ કિલો ફેટે આઠસો ને દસથી વધીને આઠસો ને વીસ રૂપિયા થયા છે. આ ભાવ વધારો એક એપ્રિલથી લાગુ થશે. જુલાઈ મહિનામાં પણ દૂધસાગર ડેરીએ દૂધના ભાવમાં પ્રતિ કિલો ફેટ દસ રૂપિયાનો વધારો કર્યો હતો. એક વર્ષ બાદ ફરી ડેરીએ પશુપાલકોના હિતમાં નિર્ણય લીધો છે. ખેડૂતોને વગર વ્યાજે પચાસ હજાર લોન. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. આ અગાઉ તેની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓને અને ટ્રસ્ટી ઇન્વેસ્ટમેન્ટ લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વીટ પર આ માહિતી આપી છે. જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિક કે કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે, તો તેવા આઠ વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવશે. જો તમે આ યોજનાનો લાભ લેવા માંગતા હોવ તો તમારા દસ્તાવેજ સાથે અરજી કરવાની રહેશે. જનધન ખાતા ધારકોને એક લાખ ત્રીસ હજાર રૂપિયા સહાય. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ખોલવામાં આવેલા ખાતામાં એક લાખ ત્રીસ હજાર રૂપિયાની લાભ આપવામાં આવે છે. આમાં અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. ખાતાધારકને ત્રીસ હજાર રૂપિયાના સામાન્ય વીમા સાથે એક લાખ રૂપિયા અકસ્માત વીમો આપવામાં આવે છે. આર્થિક સ્થિતિ: જો ખાતાધારકને અકસ્માત થાય છે તો ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવે છે અને અકસ્માત એક લાખ રૂપિયા આપવામાં આવે છે, એટલે કુલ એક લાખ ત્રીસ હજાર રૂપિયાનો લાભ મળે છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો, કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.